ભારે વરસાદને કારણે ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના શાંતિનગર ગામમાં એક મકાન ધરાશાયી થઈ જતા ગરીબ પરિવારને ભારે આઘાત લાગ્યો. મજૂરીનું કામ કરતા ઢોળિયા ભરતભાઈ પરમારનું જૂનું મકાન વરસાદી પાણી અને માટીના દબાણથી તૂટી પડ્યું હોવાનું જાણવા મળ્યું છે. મકાનમાં રહેલા ઘરવખરીના માલ સામાનને પણ નુકસાન થયું છે, જેનાથી પરિવારનું આર્થિક નુકસાન અનેક ગણું વધી ગયું છે. ઘટના ગુરુવારની સાંજે બની, જ્યારે અણધાર્યા વરસાદે આસપાસના વિસ્તારોને પીડાવ્યા. ઢોળિયા ભરતભાઈ 45 વર્ષીય અને તેમની પત્ની, બે બાળકો મકાનમાં હાજર હતા, પરંતુ ભાગ્યવશાત કોઈ નુકસાન થયું નથી. પરંતુ મકાનના તળિયે રાખેલ અનાજ, કપડાં, ઘરગથ્થુ સામાન અને માસિક બચતની રકમ ધરતીમાં દબાઈ ગઈ છે. ભરતભાઈએ કહ્યું કે અમે મધ્યમ વર્ગીય જીવન જીવીએ છીએ, મજૂરીથી પેટ ભરીએ છીએ. આ વરસાદે અમારું બધું જ તોડી નાખ્યું. હવે ક્યાં જઈએ, કેવી રીતે નવું મકાન બનાવીએ? ગામના સરપંચ વિનોદભાઈ પટેલે જણાવ્યું કે વરસાદી પાણીના વહેતા પ્રવાહને કારણે માટીની ધરતી નબળી પડી અને તાત્કાલિક રાહત માટે તાલુકા વહીવટી વિભાગને જાણ કરવામાં આવી છે. ગ્રામજનોએ મદદ માટે હાથ લંબાવ્યો છે. અસરગ્રસ્ત પરિવારને તૈયાર કરેલા અસ્થાયી શિબિરમાં રોકવામાં આવ્યા છે. આ પ્રકારની ઘટનાઓ ગુજરાતના ગ્રામીણ વિસ્તારોમાં વધી રહી છે, જ્યાં જૂના અને નબળા મકાનો વરસાદનું સહન કરી શકતા નથી. વહીવટીએ આવા વિસ્તારોમાં મકાનોની મજબૂતી માટે તપાસ અને સહાય પેકેજની જરૂર છે. ભરતભાઈ પરિવારને રાહત મળે તેવી આશા છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.